હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નવાબી પનીર, તે પણ વ્હાઈટ ગ્રેવીની સાથે અને પંજાબી બધા શાક તમે ભૂલી જશો એટલું સરસ મજાનું ટેસ્ટી નવાબી પનીર બનશે. તો નવાબી પનીર બનાવવા માટે અહીંયા આપણે જે પનીર લીધેલું છે તે ઘરનું બનાવેલું પનીર છે. એકદમ પોચું રૂ જેવું પનીર આપણે ઘરે એકદમ સરળતાથી બનાવી શકીએ છીએ. તો બહુ બધું પનીર મેં બનાવીને રેડી કરી લીધું હતું. હવે અહીંયા આપણે ગ્રેવી બનાવવા માટે લીધેલું છે સૂકું લસણ, તીખી મરચી લીધેલી છે અને ચાર નાની સાઈઝના કાંદા લીધેલા છે. તો તેમની આપણે પછી પ્યુરી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે પનીરને થોડુંક સોતે કરી લઈશું. તો જેટલું શાક બનાવવાનું છે એટલું પનીરને હું સોતે કરી લઈશ. તો થોડુંક એવું પેનમાં તેલ મૂકીને આપણે પનીરને બેઉ સાઈડ ગોલ્ડન બ્રાઉન જેવું થઈ જાય ત્યાં સુધી સોતે કરી લઈશું. તો પનીરને સોતે કરવાથી પનીરને ઉપર અને નીચેનું જે લેયર હોય ને તે થોડુંક કડક થઈ જતું હોય છે ને અંદરથી પનીર એકદમ સોફ્ટ રહેતું હોય છે. જો તમે પનીરને સોતે કર્યા વગર શાકમાં નાખશો ને તો પનીર તમારું ફેદાઈ જશે અને સોતે કરવાથી પનીરમાં ટેસ્ટ પણ સરસ આવતો હોય છે. તો આપણે પનીરને બેઉ સાઈડ ગોલ્ડન બ્રાઉન જેવું થઈ જાય ત્યાં સુધી સોતે કરી લઈશું. તો પનીર આપણું બેઉ સાઈડ ગોલ્ડન બ્રાઉન જેવું થઈ ગયેલું, પનીર આપણું સોતે થઈ ગયેલું. ગેસ બંધ કરીને હવે આપણે પેન ગેસ ઉપરથી નીચે લઈ લઈએ. ત્યાં સુધીમાં આપણે વ્હાઈટ પ્યુરી પણ બનાવી લઈએ. તો તેના માટે આપણે ચાર નાની સાઈઝના કાંદા લીધા હતા અને તેને કટ કરીને મિક્સરના કન્ટેનરમાં એડ કરી દઈશું. આઠથી દસ મોટી કળી લસણની નાખીશું અને પાંચથી છ જેટલી તીખી મરચી નાખીશું. ગ્રેવી આપણે થોડીક સ્પાઇસી રાખવાની, કેમ કે લાલ મરચું પાવડર નથી નાખવાનું, એટલે તમારે તીખી મરચી યુઝ કરવાની. તો હવે આપણે કાંદા, લસણ અને મરચાંની પ્યુરી એકદમ સ્મૂથ એવી બનાવી લઈએ. થોડુંક પાણી પણ એડ કર્યું હતું પ્યુરી બનાવવા માટે. તો અહીંયા આપણી કાંદા, મરચાં, લસણની પ્યુરી બની ગઈ ગઈ અને બીજી સાઈડ આપણે પનીરને શેક્યું હતું તે પણ ઠંડુ થઈ ગયેલું અને અહીંયા આપણે લીધેલા છે લાલ અને લીલા કેપ્સિકમ, તો તેને પણ કટ કરીને રેડી કરી દઈશું. ત્યાં સુધીમાં આપણે કઢાઈમાં તેલ પણ એડ કરી દઈશું, ત્રણથી ચાર ચમચી જેટલું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે કાંદા, મરચાં, લસણની પ્યુરી બનાવી હતી ને તેને એડ કરી દઈશું. બધી પ્યુરી નાખી દઈશું અને હલકી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ત્યાં સુધી આપણે આ પ્યુરીને સોટે કરી લઈશું. કરીને હવે કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને આ સાઈડ પ્યુરીને ચડવા દઈએ. ત્યાં સુધીમાં આપણે બીજી સાઈડ ગ્રેવીની અંદર નાખવા માટે કાજુની પ્યુરી પણ બનાવીને રેડી કરી લઈએ. તો અડધો કપ જેટલા હું કાજુ યુઝ કરીશ. તમારે જેટલી કાજુની પ્યુરી નાખવી હોય એ હિસાબથી તમે નાખી શકો. તો અડધો કપ જેટલા કાજુ નાખીને થોડુંક પાણી એડ કરીને એકદમ સ્મૂથ એવી કાજુની પ્યુરી બનાવીને રેડી કરી લઈશું. તો કાજુની પ્યુરી નાખવાથી ગ્રેવી આપણી ઘાટી પણ બને છે અને ટેસ્ટી પણ બને છે. અને આપણે ટોટલ પ્યુરી વ્હાઈટ જ રાખવાની છે, તો જે પણ વસ્તુ વ્હાઈટ હોય ને તે તમે યુઝ કરી શકો.
તો સરસ મજાની ઘાટી એવી આપણી કાજુની પ્યુરી બની ગઈ. હવે બીજી સાઈડ કઢાઈમાં આપણે પ્યુરીને ચડવા દીધી હતી તેને પણ ચેક કરી લઈએ. તો હલકી એવી ગોલ્ડન બ્રાઉન જેવી પ્યુરી થઈ ગઈ. હવે કાજુની પ્યુરી બધી જ એડ કરી દઈશું. કાજુની પ્યુરી નાખીને સતત આપણે હલાવી લેવાનું, નહીંતર કઢાઈમાં તમારી કાજુની પ્યુરી ચોંટી જશે. તો કાજુની પ્યુરી નાખીને સરસ રીતે મિક્સ કરી લીધેલું. હવે જે કન્ટેનરમાં પ્યુરી બનાવી હતી ને તેમાં થોડુંક પાણી નાખીને આપણે એડ કરી દઈશું અને સરસ રીતે પ્યુરીને આપણે મિક્સ કરી લઈશું. તો પ્યુરીને સરસ રીતે મિક્સ કરી લીધેલી. હવે આપણે સ્વાદ મુજબ એડ કરી દઈશું મીઠું. મીઠું નાખીને પ્યુરીને મિક્સ કરી લઈએ અને એકદમ ધીમા ગેસ ઉપર આપણે પ્યુરીને ચડવા દઈશું. અને વચ્ચે વચ્ચે તમારે જો ગેસ થોડોક હાઈ હોય ને તો હલાવી પણ લેવાની. બે મિનિટ સુધી આપણે એકદમ ધીમા ગેસ ઉપર ચડવા દઈએ. બે મિનિટ પછી આપણે જોઈ લઈએ તો કઢાઈ નોનસ્ટિક છે તો પણ આપણી પ્યુરી નીચે બેસી ગઈ, એટલે તમારે સતત આ પ્યુરીને હલાવી જ લેવાની, કેમ કે કાજુ હોય ને એટલે પ્યુરી આપણી બેસી જતી હોય છે. અને સ્ટીલના વાસણમાં જો બનાવતા હોય ને તો ખાસ ધ્યાન રાખજો. હવે આપણે એડ કરી દઈશું એકથી દોઢ ચમચી જેટલો પંજાબી શાકનો મસાલો, જે મેં રેડીમેડ લીધેલો છે. તો પંજાબી શાકનો મસાલો તમે કોઈ પણ બ્રાન્ડનો અને પનીર ટીકા મસાલા કે જે પણ તમે યુઝ કરતા હોય તે તમે એડ કરી શકો. મસાલો નાખીને મિક્સ કરી લઈશું. હવે એડ કરી દઈશું આપણે હેવી ક્રીમ. તો હેવી ક્રીમની જગ્યાએ ઘરની દૂધની મલાઈ હોય ને એ પણ આપણે એડ કરી શકીએ. ક્રીમ નાખીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ક્રીમ અને કાજુની પ્યુરી બેઉ આપણે એડ કરીએ ને તો શાકનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે. હવે પ્યુરીને ટેસ્ટ કરી લઈએ. જો મીઠું ઓછું લાગે તો એડ કરી દેવાનું. તો પ્યુરીમાં થોડુંક મીઠું ઓછું લાગે છે તો મીઠું પણ એડ કરી દઈશું. હવે આપણે બે ચમચી જેટલી કસૂરી મેથીને થોડીક હલકી એવી રોસ્ટ કરીને મસળીને એડ કરી દઈશું. સ્વાદ મુજબ થોડુંક મીઠું પણ એડ કરી દઈશું. સરસ રીતે પ્યુરીને મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી આપણે જે લાલ લીલા કેપ્સિકમને કટ કરી લીધા હતા, પનીરને સોતે કરી લીધું હતું, તે બધું એડ કરી દઈશું.
Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh.
Paneer capsicum નાખીને ગ્રેવીની સાથે સરસ રીતે મિક્સ કરીને ફરીથી આપણે આ શાકને એક મિનિટ સુધી ચડવા દઈશું, વધારે નહીં ચડવા દઈએ. એક મિનિટ પછી આપણે જોઈ લઈએ.
No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back.
To where we started out. Get me.
તો એકદમ ટેસ્ટી અને વ્હાઈટ ગ્રેવીની સાથે આપણું સરસ મજાનું પંજાબી શાક બની ગયું, જે આ શાક નાનની સાથે ખાવાની બહુ જ મજા આવશે. નાન, કુલચા જે તમને પસંદ હોય તેમની સાથે તમે ગરમમાં ગરમ બનાવીને તરત સર્વ કરજો, ખાવાની મજા પડી જશે. તો સરસ મજાનું ટેસ્ટી આપણું નવાબી પનીર બની ગયું. તમે એક વખત આવી રીતના નવાબી પનીર બનાવશો નહીં તો તમને બીજી વખત શું વારંવાર બનાવવાનું મન થશે. તો સરસ મજાનું આપણું પનીર નવાબી બની ગયું, જે આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું.
To where we started.
તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું આપણું પંજાબી પનીર નવાબી બની ગયું. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started.